ભરૂચના બે યુવાનો સ્પોર્ટ્સ બાઇક પર ભરૂચ પરત ફરતી વેળા સુરવાળી ટીપબ્રીજ પર કાબુ ગુમાવ્યો હતો બનાવની વિગતો અનુસાર ભરૂચ નારાયણ વિદ્યા વિહાર સ્કૂલ પાસે ભોલાવ ખાતે રહેતા અશ્વિન સોલંકી તેના મિત્ર નારાયણ કુંજ ભોલાવ ખાતે રહેતા પ્રવીણ પાટીલ જોડે પોતાની સ્પોર્ટ્સ બાઇક લઈને અંકલેશ્વર સામાજિક પ્રસંગે આવ્યા હતા જે પૂર્ણ કરી સાંજે સાત વાગ્યે પરત ફરી રહ્યા હતા તે દરમિયાન ગડખોલ સુરવાળી ટ્રી બ્રીજ પર અંકલેશ્વર શહેરમાંથી ટ્રી બ્રીજ તરફ જતા એપ્રોચ રોડ પર વળાંક પર પૂરપાટ ટર્ન લેતા બાઇક પર પ્રવીણ પાટીલે સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા બાઇક રોડની સાઈડની રેલિંગમાં ભટકાઈ સ્લીપ મારી જવા પામી હતી બંને ઇસમો રોડ પર પટકાયા હતા જેને અન્ય વાહન ચાલકોને જાગૃત નાગરિક દોડી આવી બંને ઇસમોને એકસો આઠની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા જ્યાં ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે માથામાં ગંભીર ઈજા સાથે લાવવામાં આવેલ અશ્વિન સોલંકીનું રાત્રિના ત્રણ વાગ્યે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું જ્યારે અન્ય ત્રણ ઇસમ પ્રવીણ પાટીલ સારવાર હેઠળ છે ઘટના અંગે મૃતકના ભાઈ સુનિલ સોલંકીએ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ઈજાગ્રસ્ત બાઇક સવાર ઇસમ પ્રવીણ પાટીલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી અંતરે ઉલ્લેખનીય છે કે અકસ્માતના ચોવીસ કલાક પૂર્વે ટી બ્રિજ પર તન લેતી વેળા એક કાર ચાલકે પણ સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા પલટી મારી જવા પામી હતી સદનસીબે તેમાં કોઈ જાનહાની સર્જાઈ ન હતી ત્યારે નર્મદા મૈયા બ્રિજ બાદ કડકુલટી બ્રિજ પર વધતા અકસ્માતોનું પ્રમાણ ચિંતાનો વિષય બન્યો છે